નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર તમે આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, ઓન સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો ભેંસ તે વેચવાની છે. તે જાફરાબાદી ભેંસ છે, ફૂલ જવાબદારીથી આપવાની છે. મિત્રો, વેતરની વાત કરીએ તો વેતરની વાત, પહેલો વેતર છે. માલિકનું કહેવું છે કે સાત મહિનાની ગાભણ છે, તે વેચવાની છે મિત્રો. અને આની કિંમત એક લાખ પાંચ હજાર માલિકનું કહેવું છે, આની કિંમત રાખી છે એક લાખ પાંચ હજાર. તેમાં આપણે માલિકના નંબર આપી દે તો તે વાત કરી લેજો. મિત્રો, ઘણા લોકો કહે છે કે આ ભેંસની કિંમત શું છે? મિત્રો, માલિકના નંબર આપીએ છે તોય છતાંય આપણને ફોન કરે છે. તો મિત્રો, તમે કહી દઈએ કે આપણને કોઈ ફોન ન કરજો. જે ભેંસ વેચવાની છે એનો આપણે માલિકના નંબર આપી દઈએ છીએ. તે કિંમતમાં શું છે, ફેરફાર કરશે યા ન કરશે તે તમે માલિકને કરી લેજો. આપણને કોઈ ફોન ન કરજો, કારણ કે આપણી ભેંસ નથી, જેની હશે એના આપણે કોન્ટેક નંબર આપી દઈએ છીએ. મિત્રો, એડ્રેસ સાથે આપણે પૂરો એડ્રેસ સાથે આપણે આપી એડ્રેસ તમને બતાવી દઈએ. તો મિત્રો, એડ્રેસમાં ગામ ગજિયા, તાલુકો પાલીતાણા, ભાવનગર જિલ્લો. તો મિત્રો, પહેલાં વેતરની છે, તમે જોઈ શકો છો. આપણે એડ્રેસ પણ આપી દીધો, તો એમાં તમે માલિકને કોલ કરી લેજો. એમાં ભાવનગર જિલ્લામાં છે આ ભેંસ અને ગામનું ગજિયા અને તાલુકો પાલીતાણા. તો મિત્રો, તમે માલિકને ફોન કરી લેજો, આપણને કોઈ ફોન ન કરતા, કારણ કે આ આપણી ભેંસ નથી તો આપણે કાંઈ ડિટેલ આપી શકશું નહીં. આમાં ડિટેલ આપી છે, વોટ્સઅપ વીડિયો મોકલ્યો છે એના પ્રમાણે આપણે ડિટેલ તમને આપીએ છીએ. તો મિત્રો, આપણને ઘણા લોકો વીડિયો મોકલે છે, પણ વીડિયો ઘણા નાના મોકલે છે. કાંઈ ગાયોના હોય કે ભેંસોના હોય, વીડિયો તમે સારો બનાવો, ભલે મોટો થઈ જશે ચાલશે, પણ વીડિયો સારો બનાવ, કારણ કે આપણને ગાય ભેંસનો વીડિયો સારો હોય તો કોઈ ખરીદનાર પણ સરળ રહે. વીડિયો જોતા આપણને ભેંસ હોય કે ગાય હોય તેને સરળ રહે. તમે વીડિયો ટૂંકો બનાવશો ને એમાં કંઈ ખબર પડતી એવો વીડિયો બનાવો છો, તો વીડિયો સારો બનાવે તો જેને ખરીદવું હોય એને સરળ રહે, જેને વેચવાની હોય એને પણ સરળ રહે. તો મિત્રો, આવા નવા વીડિયો તમને મળતા જ રહેશે. આ વીડિયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર બતાવજો અને લેવેચના બીજા વીડિયો જોયો ન હોય તો તમે જોઈ લેજો. મિત્રો, માલિકનું કહેવું છે કે પહેલાં વેતરમાં છે, કોઈ ખામી નથી, ફૂલ જવાબદારીથી આપવાની છે. જ્યાં ઓરિજિનલ જાફરાબાદી. તો તમે સિંગની જોઈ કોઈ બનાવટ જોઈ શકો છો, હાઇટ પણ તમે જોઈ શકો છો. પહેલાં વેતરની ભેંસ છે. આવા નવા વીડિયો તમને લેવેચના મળતા જ રહેશે રહે છે. આપણા વીડિયો જોયા નહીં લેવેચના બની ભેંસોના કે ગાયોના, ગીર ગાયો કે એચએફ ગાયોના, તો તમે જોઈ લેજો, આપણા ચેનલ પર આવી ગયા છે. તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, આવા જ લેવેચના વીડિયો તમને મળતા રહેશે.
સાત મહિનાની ગાભણ છે. કોઈને લેવી હોય તે લઈ શકે છે. માલિકના આપણે પશુ માલિકના નંબર આપી દઈશું. એડ્રેસ તો આપણે આપી દીધું. પહેલો વેતર. મિત્રો, આની કિંમતમાં ફેરફાર માલિકનું કાંઈ કહેવું આપણને કંઈ નથી, તો ફેરફાર કરશે યા ના કરશે. એક લાખ પાંચ હજાર કિંમત છે આ ભેંસની. આવો વીડિયો નવો મળશે.